ડાયમંડ સિટી સુરતના હીરા ઉદ્યોગની બજારો આજથી ધમધમતી થઈ છે. દિવાળી વેકેશન બાદ નવા વર્ષની નવી આશાઓ સાથે આજથી હીરા બજારની શરૂઆત કરવામાં આવી છે. હીરાના વેપારીઓએ લેબગ્રોન ડાયમંડમાં તેજી આવતા હીરા ઉદ્યોગની સ્થિતિ સુધારા પર હોવાનું જણાવ્યું હતું, જ્યારે હજુ પણ રિયલ ડાયમંડ દબાયેલી સ્થિતિમાં હોવાનું જણાવી રહ્યા છે. છેલ્લા 3 વર્ષ મંદીના માર વચ્ચે રત્ન કલાકારોએ વિતાવ્યા છે. સુરતના હીરા ઉદ્યોગમાં દિવાળી બાદ પણ હજુ વેકેશન જેવો માહોલ હોય તેવું લાગી રહ્યું છે. વેકેશન પૂર્ણ થઈ ગયું હોવા છતાં પણ હજુ 70% જ યુનિટ શરૂ થયા છે અને તેમાં પણ 20%માં બપોર બાદ રજા રહેશે. આથી હીરા બજારો પણ શરૂ થઈ છે. રિયલ ડાયમંડમાં હાલ પણ મંદી જેવો માહોલ છે, જ્યારે લેબગ્રોનમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. જોકે લેબગ્રોનની ફેક્ટરીઓમાં કારીગરોની અછત જોવા મળી રહી છે. રિયલ ડાયમંડના હીરાના કારખાનાઓમાં પણ કામ ઓછું હોવાના કારણે હજુ પણ કારીગરો વતનથી પરત ફરી રહ્યા નથી. આથી સુરતના વરાછા વિસ્તારમાં આવેલી મિની બજાર ખાતે હીરા બજાર શરૂ થઈ ગયું છે. હીરા વેપારીએ જણાવ્યું હતું કે દિવાળી પહેલાંનો માહોલ થોડોક નબળો હતો અને હજુ પબ્લિક ઘણું બધું દેખાય છે, એટલે કે રિસ્પોન્સ સારા લાગે છે. માર્કેટ થોડુંક આવશે, પણ રિયલનું માર્કેટ તો અત્યારે હાલ દેખાયેલું નથી, એટલે સીવીડીનું માર્કેટ જે છે એ લાગે છે થોડું ઉછાળામાં આવે છે અને બીજું તો કંઈક મને એવું દેખાતું નથી કે આગળના શું રિસ્પોન્સ આવશે.
મારું નામ શૈલેષ કાકડિયા છે અને દિવાળી પહેલાંનો માહોલ ખૂબ જ થોડોક નબળો હતો અને હવે એવું લાગે છે જોતા કે પબ્લિક ઘણું બધું દેખાય છે, એટલે રિસ્પોન્સ સારા લાગે છે કે માર્કેટ થોડુંક આવશે. પણ રિયલનું માર્કેટ તો અત્યારે હાલ દબાયેલું છે, એટલે સીવીડીનું માર્કેટ જે છે એ લાગે છે કે થોડું ઉછાળામાં આવે છે અને બીજું તો કંઈ મને એવું દેખાતું નથી કે આગળના શું રિસ્પોન્સ આવશે.
યાસીન દારા, Divyang News, Surat.